જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું મહામાસની વદ પક્ષની ચતુર્થી મહાસંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ પૂજાનું મુહૂર્ત મહાત્મા આ દિવસે કરવાના ઉપાય અને કથા વાર્તા સાંભળશું મિત્રો મહામાસના વદ પક્ષમાં આવતી ચતુર્થીને દ્વિજપ્રિય ચતુર્થી કહે છે આ દિવસે ભગવાન શ્રી ગણેશના દ્વિજપ્રિય રૂપની પૂજા કરવામાં આવે છે પૌરાણિક કથા એવી છે કે જ્યારે દેવી પાર્વતી ભગવાન થયા અને પાછા હતા એટલા માટે જ ભગવાન શ્રી ગણેશ અને માતા પાર્વતીજી બંનેને આવ્રત અતિ પ્રિય છે આથી જ આ વ્રતને દ્વિજ પ્રિય ચતુર્થી કહે છે આ દિવસે ભગવાન શ્રી ગણેશના દ્વિજ પ્રિય સ્વરૂપની મા પાર્વતીની તથા ચંદ્રોદય સમયે ચંદ્રને અથર્ય આપી ચંદ્રની પૂજા કરી વ્રત પૂર્ણ કરવામાં આવે છે ભગવાન શ્રી ગણેશનું આ વ્રત કરવાથી સર્વે રોગ કષ્ટ બાધા દરિદ્રતા આદિનો નાશ થાય છે વિદ્યા ધન પુત્ર સંતાન અને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આ હતું મહાસંકષ્ટ ચતુર્થી વ્રતનું મહાત્મા હવે જાણીશું સંકષ્ટ ચતુર્થીના દિવસે કરવામાં આવતી પૂજન વિધિ પૂજાનું મુહૂર્ત અને ચંદ્રોદયનો સમય મિત્રો સંકષ્ટ ચતુર્થી તિથિનો પ્રારંભ નવ ફેબ્રુઆરી બે હજાર તેર ગુરુવારે સવારે છ કલાક બાવીસ મિનિટે થાય છે અને ચતુર્થી તિથિની સમાપ્તિ દસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ શુક્રવારે સવારે સાત કલાક સત્તાવન મિનિટે પૂર્ણ થાય છે સંકષ્ટ ચતુર્થીનું વ્રત ચંદ્રોદય તિથિના આધારે કરવાનું હોય છે આથી સંકષ્ટ ચતુર્થીનું વ્રત તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ ગુરુવારના દિવસે કરવાનું રહેશે તથા ચંદ્ર દર્શનનો સમય રાત્રે નવ કલાક સાડત્રીસ મિનિટનો રહેશે મિત્રો સંકષ્ટ ચતુર્થીનું આ વ્રત ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે ચતુર્થીનું આ વ્રત કરવાથી આર્થિક સમસ્યા બીમારી દુઃખ કલેશ વગેરેમાંથી છુટકારો મળે છે આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા ઉપવાસ કરવાથી ભક્તના બધા જ દુઃખ દૂર થાય છે કારણ કે આ કળિયુગમાં ભગવાન ગણેશની ઉપાસના કરવાથી ધાર્યા કામ પાર પડે છે ભગવાન શ્રી ગણેશ એ સર્વે મનોકામના પૂરી કરનારા દેવ છે વ્યક્તિને સમાજમાં માન સન્માન પદ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે જેમના પણ જીવનમાં કષ્ટ રોગ બાધા દરિદ્રતા આદિ આવી રહી છે તેમને સંકષ્ટ ચતુર્થી નું વ્રત જરૂર કરવું જોઈએ આ વ્રત સર્વે સ્ત્રી પુરુષો કરી શકે છે ભગવાન શ્રી ગણેશના વ્રત માટે આખરા વિધિ વિધાન કે જપની જરૂર નથી દરેક માસની વધ પક્ષની ચતુર્થીએ આવ્રત કરી શકાય છે આ વ્રતમાં નકોડા ઉપવાસ કે એક ટાણું દાન દક્ષિણા બ્રહ્મભોજન જેવા કોઈ બંધન નથી માત્ર મનની શુદ્ધતા અને સેવાભાવ પવિત્રતા રાખી આવ્રત કરવાનું હોય છે વ્રત કરનારી સવારે સરોદય પહેલા ઉઠી જવું નિત્ય કર્મ પતાવી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી ઘરના દ્વારે આસોપાલવનું તોરણ બાંધવું ઉમરો ધોઈ શુભ સ્વસ્તિક બનાવવું ચોખા ચડાવી બંને બાજુ ઘીના દીવા કરવા ત્યારબાદ ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી અથવા તો કોઈપણ પવિત્ર જગ્યાએ લાકડાનો બાજોટ કે પાટલો ઢાળી તેના પર લાલ રંગનું કપડું પાથરી તેના પર ભગવાન શ્રી ગણેશની મૂર્તિ કે ફોટો મૂકવો તેની આજુબાજુ રીતિ સિદ્ધિના સ્વરૂપ બે સોપારી મૂકવા ભગવાન શ્રી ગણેશની મૂર્તિ હોય પંચામૃત શુદ્ધ જળ કે ગંગાજળથી સ્નાન કરાવવું ફોટો કે શ્રી ગણેશ યંત્ર હોય તો પાણીના છાંટા નાખી પવિત્ર કરવું ત્યારબાદ કંકુ સિંદૂર હળદર લાલ ફૂલ અને ધરો ચડાવવા ધૂપદીપ પ્રગટાવી શુદ્ધ જળ દૂધ પંચામૃત મોલી ચંદન અક્ષત અબીલ ગુલાલ દુર્વા વગેરેથી પૂજા કરવી ત્યારબાદ મા પાર્વતીની પૂજા કરવી પૂજા દરમિયાન ઓમ નમઃ નમઃ અને ગૌરી દેવયે આ મંત્રનો જપ કરવો ભગવાન શ્રી ગણેશને લાડુ કે મોદક અતિ પ્રિય છે આથી લાડુ કે મોદકનું નૈવેદ્ય ધરાવવું ઋતુના ફળો ધરાવવા આરતી કરવી પ્રસાદ વહેંચવો ત્યારબાદ સાંજે આ જ પ્રકારે ફરીથી પૂજા કરી ચંદ્રદેવના દર્શન કરવા

ધરાવુ આર્તી કરવી અને આર્તી કરતા પહેલા શ્રી ગણિશની વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે આ મંત્રનું મધુર કંઠે ગાન કરવું આ દિવસે ગણપતિ અથર્વ સંકટનાશન ગણેશ સ્તોત્રનું પઠન કરવું ઓમ ગમ ગણપતય નમઃ મંત્રની યથાશક્તિ માળા કરવી આમ શ્રદ્ધાપૂર્વક ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી મંત્ર સ્તુતિ કરવાથી અટકેલા કાર્યો પાર પડે છે જીવનમાં આવનારા દરેક વિધનો દૂર થાય છે તો મિત્રો આ હતું મહાસંકષ્ટ ચતુર્થી વ્રતનું મહાત્મ્ય પૂજન વિધિ હવે સાંભળશું સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા બોલો ભગવાન શ્રી ગણેશની છે પોષ માસની ગણેશ સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા સાંભળ્યા પછી સૈનક આદિ મુનિઓ કહેવા લાગ્યા હે સુજી હવે તમે મહામાસમાં આવતી ગણેશ સંકષ્ટ ચતુર્થી વિશે કહો પાર્વતી માતાએ શ્રી ગણેશને પૂછ્યું હે પુત્ર મહા મહિનામાં કયા ગણેશનું પૂજન કરવું જોઈએ તે દિવસે પૂજામાં કઈ વસ્તુઓનું નૈવેદ્ય મૂકવું જોઈએ કેવા પ્રકારનું આહાર લેવું જોઈએ તે વિશે વિસ્તારથી કહેવાની કૃપા કરો શ્રી સુધજી બોલ્યા શ્રી ગણેશજીએ ઉત્તર આપ્યો હે માતાજી મહામાસમાં આવતી ગણેશ સંકષ્ટી ચતુર્થીને વિકટ ગણેશ ચતુર્થી કહે છે વિકટ એટલે ભયંકર શ્રી ગણેશજીનું ધડ માનવીનું હતું જ્યારે મસ્તક હાથીનું હતું ત્યારે હાથીને વિકટ ગણીને આ નામ આપ્યું છે ભાલચંદ્ર નામના શ્રી ગણેશનું પૂજન તે દિવસે કરવું જોઈએ હે માતે વિધિ વિધાન મુજબ પૂજન કરવું અને તલના દસ લાડુ બનાવવા પાંચ લાડુ દેવને અર્પણ કરવા અને બાકી રહેલા પાંચ લાડુ બ્રાહ્મણને દાનમાં આપવા આ સાથે બ્રાહ્મણનું શ્રદ્ધાપૂર્વક પૂજન કરવું અને તેમને યથાશક્તિ દક્ષિણા હું મહા મહિનાની ગણેશ સંકસ્ટી ચતુર્થીની કથા કહી સંભળાવું છું સતયુગમાં હરિશ્ચંદ્ર નામના એક યશસ્વી રાજા થઈ ગયા તેઓ ક્ષત્રિય હતા ક્ષત્રિય ધર્મનું પાલન કરતા હતા તેઓ ચતુર સરળ સ્વભાવના સત્યનિષ્ઠ હતા હરિશ્ચંદ્ર રાજા વિદ્રાંત બ્રાહ્મણોને હંમેશા સન્માન આપતા તેથી તેના રાજ્યમાં અધર્મ નામની કોઈ વસ્તુ ન હતી વળી તેના રાજ્યમાં કોઈ પણ ગરીબ લુલા લંગડા દુખી કે દરિદ્ર પણ ન હતા બધા લોકો આધિ વ્યાધિ ઉપાધિ રહિત અને ચિરાયું હતા હરીશચંદ્રના રાજ્યમાં ઋષિ શર્મા નામનો એક મહાતપસ્વી બ્રાહ્મણ રહેતો હતો એક પુત્ર પ્રાપ્ત થયા પછી ઋષિ શર્માનો સ્વર્ગવાસ થયો પછી પુત્રનું પાલન તેની માતા કરવા લાગી અત્યંત ગરીબ સ્થિતિ હોવાથી વિધવા માતા પુત્રનું પાલન પોષણ ભિક્ષા માંગીને કરવા લાગી એ માતાએ પતિને આપેલા ઉપદેશને અનુસરીને મહિનાની સંકષ્ટી ચતુર્થીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કર્યું એ વિધવા હંમેશા ગાયના પવિત્ર છાણથી શ્રી ગણેશજીની મૂર્તિ બનાવીને તેનું પૂજન કરતી વિધિપૂર્વક પૂજા કર્યા પછી હે માતે તલની ભિક્ષા માંગી લાવીને તલના અગિયાર લાડુ તેણે બનાવ્યા એ દરમિયાન તેને પુત્ર શ્રી ગણેશની પોતાના ગળામાં બાંધીને રમવા માટે ચાલ્યો એક પકાવવાના નિભાડામાં નાખી દીધો પછી નિભાડો બંધ કરી દઈ માટીના વાસણો પકાવવા માટે નિર્દય થઈને આગ ચાપી હવે ઘરમાં બાળકને નહીં જોતા માં બેબાકડી થઈ ગઈ તે આખા ગામમાં બાળકને શોધી વળી પુત્ર નહીં મળતા તે આકુળ વ્યાકુળ થઈ ગઈ દુઃખી દુઃખી થઈ ગઈ રડતા કકળતા તે ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરવા લાગી કે હે શ્રી ગણેશજી હાથી સમાન મુખવાળા વિશાળ કાયાવાળા સૂર્ય સમાન ક્રાંતિવાળા તમે મુજ દુખિયારીની રક્ષા કરો હે લંબોદર હે વિનાયક હે ચતુર્ભુજ હે ભાલચંદ્ર ભાલ પર ચંદ્રમાને ધારણ કરનારા હે વિનાયક હે અનાથોના નાથ હૈ વરદાયક હૈ દયાળ મૂચો પુત્ર વેરહિણીના દુખમાં રક્ષા કરો આમ વિધવા માતા અડધી રાત સુધી વિલાપ કરતી રહી પછી પ્રાતઃકાળ થયો સવાર થતા કુંભાર વાસણો જોવા માટે નિભાડા પાસે આવ્યો નિભાડ ઉઘાડીને જોયું તો આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયો કે આ શું નિભાડામાં જાગમભર પાણી હતું પાણીમાં પેલો પાંચ વર્ષનો બાળક રમતો હતો આશ્ચર્ય પામતો છતાં આવી અદ્ભુત ઘટના જોતા કુંભાર ડરનો માર્યો ઘણો ધ્રુજવા લાગ્યો કુંભારે આ બનાવની ખબર રાજ દરબારમાં જઈને રાજાજીને કરી પોતે કરેલા કુકર્મની સજા કરવાને રાજા હરિશ્ચંદ્રજીને આજીજી કરી કુંભારે હરિશ્ચંદ્ર રાજાને કહ્યું હે મહારાજ ઘણા વખતથી મારા નિભાડામાં વાસણો પાકતા ન હતા મારી પુત્રીના લગ્નના ખર્ચ માટે પૈસા કમાવવા મેં અનેકવાર માટીના વાસણો પકવવાને માટે નિભાડો સળગાવ્યો છતાં કાચા રહેતા હતા ત્યારે ગભરાઈને એક તાંત્રિકે એનું કારણ પૂછ્યું તેણે મને ઉપાય બતાવ્યો કે કોઈને નહીં થાય એ રીતે હું બાળકનો બલિ આપું તો તારા નિભાડામાં વાસણો વિચાર્યું કોના બાળકનો બલિ ચડાવવું હું જેના બાળકનો બલિ ચડાવીશ તે મને કદી જીવતો નહીં છોડશે તે ડરને કારણે હે મહારાજ મેં મારી પત્નીની સાથે ચર્ચા કરીને વિચાર્યું કે ઋષિ શર્મા બ્રાહ્મણનો સ્વર્ગવાસ થયો છે તેની પત્ની ભિક્ષા માંગીને પોતાનું અને બાળકનું પેટ ભરે છે તે આ બાળકને શું કરશે માટે લાવ આ બાળકનો બલી ચડાવું પછી મેં ઋષિ શર્માના આ બાળકને બળજબરીથી પકડી લાવીને મારા નિભાડામાં પૂરી દઈને આગ ચાંપી દીધી અને એ ઘોર કર્મ કર્યા પછી રાત્રે ચિંતામુક્ત થઈને સૂઈ ગયો હે મહારાજ પછી સવારે મેં નિભાડો ખોલ્યો ત્યારે બાળકને રમતો દીઠો આ દ્રશ્ય નિહાળીને હું ગભરાઈ ગયો તમારી આગળ આ સાચી હકીકત મેં રજૂ કરી હવે મારા આ ઘોર કર્મની મને સજા કરો કુંભારની વાત સાંભળીને રાજા ઘણું આશ્ચર્ય પામ્યા છોકરાને દરબારમાં લઈ આવવાની સૂચના આપી કુંભાર બાળકને લઈને રાજા સમક્ષ હાજર થયો રાજાએ પ્રધાને પૂછ્યું કે આ બાળક કોનો છે તેની તપાસ કરો નિફાડામાં જાંઘભર પાણી ક્યાંથી આવ્યું વળી તેમાં લીલી હરિયાળી શી રીતે ઉગી કુંભારે આગ ચાંપવા છતાં બાળક શરીરે કોઈ જગ્યાએ દાઝેલો જણાતો નથી તે તો પોતાના ઘરમાં રમતો હોય તે રીતે રમી રહ્યો હતો આ બધાનું કારણ તપાસ કરીને મને તરત જણાવો

છતાં તેને ઉની આંચ પણ ન આવી તેથી તેનું કારણ શું છે તે કોઈ જાદુ ટોના તો નથી કર્યા ને તે કોઈ ધાર્મિક ક્રિયા કરી છે જેના ફળ સ્વરૂપે બાળકને અગ્નિ સ્પર્શ્યો નથી તારો બાળક શી રીતે હેમખેમ રહ્યો તે જણાવ બ્રાહ્મણીએ જવાબ આપ્યો કે અન્નદાતા હું કોઈ ટોના કે કોઈ પણ જાણતી નથી મેં કોઈ તપસ્યા નથી કરી કે ન તો કોઈ યોગનો વિધિ કર્યો છે હું સંકટ મોચન શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત કરું છું

તમે પણ આ શ્રેષ્ઠ વ્રત કરો આ વ્રત કરવાથી તમને તમારું રાજ્ય પાછું મળશે તમારી બધી જ મહેચ્છાઓ પૂર્ણ થશે ભગવાનનું આ વચન સાંભળીને યુધિષ્ઠર અત્યંત પ્રસન્ન થયા મહા મહિનાની કૃષ્ણ પક્ષની સંકષ્ટ ચતુર્થી ચતુર્થીનું વ્રત કર્યું અને નિર્વિધને સુખેથી રાજ કર્યું ઈતિ શ્રી ગણેશ પુરાણે મહાવદ સંકષ્ટ ચતુર્થી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી ગણેશ મિત્રો આ હતી મહાવદ સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ તેનું મહાત્મા અને કથા વાર્તા ભગવાન શ્રી ગણેશ સંકટના હરનારા સંકટ હર દેવ છે તેનું સ્મરણ પૂજા આરાધના કરવાથી જીવનમાં દુઃખ સંકટ કે કોઈ વિધનો નથી આવતા આમ સંકટ ચોથનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરવાથી ભક્તિ ધર્મ અર્થ કામ અને મોક્ષની સાથે ધન સંપત્તિ વૈભવ સંતાન સ્વાસ્થ્ય તથા દીર્ધાયુષ્યની પ્રાપ્તિ થાય છે મોહમાયાના બંધનો અને સંકટમાંથી મુક્તિ મળે છે ચતુર્થી તિથિ એ ભગવાન શ્રી ગણેશની પ્રિય તિથિ છે ચતુર્થ એટલે જાગૃતિ સ્વપ્ન અને સુશ્રુપ્તિ આ ત્રણેય અવસ્થામાં ઉત્પન્ન થઈને ચોથી અવસ્થા જે તુર્ય અવસ્થા છે તે પ્રાપ્ત કરવાથી માની અવસ્થાએ પહોંચી જાય છે પોતાના આત્માનું પરમ સાધ્ય મેળવી શકે છે આથી ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા વ્રત ઉપવાસ મંત્ર સ્તુતિ કરવાથી મનુષ્યના તમામ મનોરથ સિદ્ધ થાય છે મિત્રો આ હતી મહાસંકષ્ટ વ્રતની વિધિ તેનું મહાત્મ અને વાર્તા જે તમે પૂર્ણ શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જે શ્રી કૃષ્ણ